તો આજે હતો રવિવાર ને આપણે આવ્યા છીએ આપણે મંદિરે જવાનું મન થયું પગે લાગવા. તો આપણે આપણે મંદિરે જવાનું છે, તો હાલો જઈએ આપણા મંદિરે. આપણે રસ્તામાં તો પહોંચી ગયા છીએ અને આવડું આ છે અમારું મંદિર, મહાકાળી માનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને આ બધી વાડિયું છે, ખડ ઉગી ગયું છે. તો ઓલું સામું આપણું ખેતર છે ને આ બધું ખડ ઉગી ગયું છે, તમે જોઈ શકો છો. તો આ છે આપણે મંદિરે તો પહોંચી ગયા છીએ. આ છે મંદિરની કુંડી, જેને પાણી પીવું એ પાણી પણ પી શકે છે. ત્યાંથી તે પાણી પડે છે. તો હાલો આપણે મંદિરના દર્શન કરીએ. તો આવડું આ છે મંદિર આપણું. મેં તો દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લો. આવડું આ છે આપણું મંદિર. તો હવે તમને બીજું પણ બતાડું. ઓલા પણ કૂવો છે, ત્યાં કાંઈક નીકળવું હોય તો કરડી જાય એવું છે. આ બધા અહીંયા બાકડે બે હોય એવું છે, તમે બેસી પણ શકો છો. અહીંયા આવો, એક અવશ્ય મુલાકાત લો. તો આજનો મિની બ્લોગ અહીંયા સુધી. તો કાલે આપણે ફરી મળીએ પાછું.